બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરીનો નવો કિમીયો. રોરો ફેરી મારફતે થતી હતી દારૂની હેરાફેરી, હજીરા પોલીસે રેડ કરી. સુરતના હજીરા રોડ પર દારૂ ભરેલો ટ્રક ઝડપાયાની ઘટના સામે આવી છે. આ દારૂ ભરેલો ટ્રક રોરો ફેરી મારફતે ભાવનગર જવાનો હતો. ગૃહમંત્રીના શહેરમાં દારૂની હેરાફેરી થતી હોવાની ઘટના સામે આવી છે. હજીરા રોરો ફેરીમાં સુરતથી ભાવનગર દારૂના ટ્રકની હેરાફેરી કરતા બે ઝડપાયા છે. મળતી માહિતી મુજબ હજીરા ખાતેથી દારૂ ભરેલો ટ્રક ઝડપાયાની ઘટના સામે આવી છે. આ દારૂ ભરેલો ટ્રક રોરો ફેરી મારફતે ભાવનગર જવાનો હતો. ત્યારબાદ ભાવનગરથી આ ટ્રક બાય રોડ અન્ય શહેરમાં જવાનો હતો અને અગાઉ પણ રોરો ફેરી મારફતે દારૂ મોકલાયો હોવાનું જાણવા મળ્યું છે. હજીરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરતથી હજીરા ગામ એક ટ્રકમાં ઇંગ્લિશ દારૂ ભરી રોરો ફેરી મારફતે હજીરાથી ભાવનગર ખાતે લઈ જવામાં આવી રહ્યો હોવાની માહિતી હેડ કોન્સ્ટેબલ ચેતનસિંહ વેલુભાઈને મળી હતી. જે બાતમીના આધારે પોલીસ ટીમે બાતમીવાળો ટ્રક ઝડપી પાડી કુલ રૂપિયા અઢાર લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.